कुछ नहीं होगा तेरे बच्चे को, तुम लोग को चिंता मत करो उसको। कुछ नहीं होगा तेरे बच्चे, बीवी।
તે ગલીનો ટપોરી હતો, અકારણ લોકોને માર મારતો, તલવારો મારતો, આસપાસના લોકો તેનાથી ભયભીત થવા માંડ્યા અને ત્યાર પછી તેને મજા આવતા તેને ડોન બનવાની ઈચ્છા જાગી અને તેને હત્યા, ખંડણી, મારામારી સહિત અનેક ગુનાને અંજામ આપ્યો. પોલીસના ચોપડે તેનું નામ સામે આવી ચૂક્યું હતું અને અંતે પોલીસે જ્યારે તેને ગોળીએ દીધો ત્યારે તેની હવા પણ નીકળી ગઈ હતી. અને આ વાત છે સલમાન લસ્સી અને તેની લસ્સી ગેંગની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોઈ પણ ડોન હોય છે, આ ડોન શરૂઆતના તબક્કામાં ગલીનો ટપોરી હોય છે અને ટપોરી ગમે તેને માર મારતો હોય છે, ડરાવતો હોય છે, ભયભીત કરતો હોય છે અને જ્યારે આસપાસના લોકો અને ગલીના લોકો તેનાથી ડરવા લાગે છે ત્યાર પછી તેને ભાઈ તરીકે સંબોધન આપે છે અને જોત જોતામાં તે શહેરનો અને રાજ્યનો ડોન બની જતો હોય છે. પરંતુ આ ડોન હોય છે જ્યારે તેમને પોલીસ સ્ટેશનના દર્શન થતા હોય છે, વાસ્તવિક રીતે પોલીસની કામગીરીનો અહેસાસ થતો હોય છે, તે સમયે આ ડોન છે તે આ દરવાજાના અંદરના ભાગે આ પોલીસ અધિકારીઓને કરગરતા હોય છે અને કહેતા હોય છે કે સાહેબ, હું કોઈ ડોન નથી અને હું કોઈને હવે ડરાવીશ ધમકાવીશ નહીં. આ વાસ્તવિક છે આ ગુજરાતના બની બેઠેલા ડોનોની સ્થિતિ અને આ રીલ્સના ડોનોની. અને જે પ્રકારે આ સલમાન લસ્સીએ સુરતમાં આતંક મચાવ્યો હતો, સૌ પ્રથમ તેણે ગલીમાં ટપોરીગીરી ચાલુ કરી હતી અને ત્યાર પછી જોત જોતામાં અકારણ ગમે તેને તલવાર મારે, મારામારી કરે, આસપાસના લોકો ભયભીત થવા માંડ્યા અને અંતે તેને ડોન બનવાનો અભરખો જાગ્યો અને હત્યાની ઘટનાને પણ તેણે અંજામ આપ્યો. ખંડણી, મારામારી સહિત અનેક પ્રકારના ગુના પોલીસના ચોપડે નોંધાય છે અને ત્યાર પછી તેણે થોડાક સમય પહેલાં જે હત્યા કરી હતી ત્યાંથી તે ફરાર થઈ ગયો હતો. જોકે સુરતની ક્રાઇમ બ્રાન્ચ આ મામલે એક્ટિવ થઈ ચૂકી હતી અને નવસારીમાં તેને દબોચવા ગયા તે સમયે સુરત ક્રાઇમ બ્રાન્ચના એક પોલીસ ઇન્સ્પેક્ટર પર તેણે પ્રાણઘાતક હથિયારો સાથે હુમલો કર્યો. પોલીસ પણ તૈયારીના સાથે ગઈ હતી અને તેના જમણા પગના ભાગમાં તેને ગોળી ધરબી દેવામાં આવે છે. તે સમયે તેની હવા પણ નીકળી જાય છે, તેની ડોનગીરી પણ નીકળી જાય છે, તેની દાદાગીરી પણ નીકળી જાય છે. અને આ સલમાન લસ્સીની જે ઘટના બની છે તે મામલે પોલીસ અધિકારીનું નિવેદન સામે આવ્યું છે.
સર, શું ઘટના બની?
સાહેબ, આખી
ઘટના શું હતી, કઈ રીતે ફાયરિંગ?
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાત્રે વોચમાં હતી. દરમિયાનમાં ડાભેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે કેમ ફાયરિંગ કરવું પડ્યું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર 15થી 17થી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સ મર્ડર છે.
સર, છેલ્લો કયો ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે 21/10નો.
સર, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ કર્યું છે.
સર, એક હિન્દી.
સર, એક હિન્દી.
આમ ગુજરાતના જે લુખ્ખાઓ છે તેઓને ગુજરાતની પોલીસે ચેતવણી આપતા કહ્યું છે કે સુધરી જજો, ચેતી જજો અથવા તમે ગોળીએ દેવાશો. અને આ અસામાજિક તત્વો છે તેઓને ગુજરાતની પોલીસનો સીધે સીધો મેસેજ છે. અને આ ગલીના ટપોરીઓ હોય કે પછી શહેરના દાદા અને આ ભાઈ છે, તેમણે પણ આ મેસેજ છે તે સમજી લેવાની જરૂર છે અને લુખ્ખાગીરી, ડોનગીરી, દાદાગીરી છોડી દેવાની પણ જરૂર છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.